જય માતાજી જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે જાણી સાંભળીશું નવરાત્રિના ચોથા દિવસની માતા કુષ્મંડાની કથા નવરાત્રિના ચોથા દિવસે માતા કુષ્મંડાની કથા જીવનમાં વધશે સુખ અને સૌભાગ્ય શારદીય નવરાત્રી બે હજાર પચીસ મા કુષ્માંડા વ્રત કથા નવરાત્રીના ચોથા દિવસે મા દુર્ગાના ચોથા સ્વરૂપમાં પૂજા કરવામાં આવે છે એવું માનવામાં આવે છે કે આ દિવસે પૂજા કરવાથી અને મા કુષ્માંડાની કથા વાંચવાની સાંભળવાથી વ્યક્તિના તમામ રોગોને દોષો દૂર થાય છે અને જીવનમાં સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે નવરાત્રીના ચોથા દિવસે મા દુર્ગાના કુષ્માંડા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે એવું માનવામાં આવે છે કે નવરાત્રીના ચોથા દિવસે દેવી કુષ્માંડાની પૂજા કરનાર ભક્તેને भक्तને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ભક્તોને સુખ અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. દુર્ગા માતાના ચોથા સ્વરૂપમાં મા કુષ્માંડા ભક્તોને રોગ, દુઃખ અને વિનાશમાંથી મુક્ત કરે છે અને તેમને જીવન કીર્તિ શક્તિને જ્ઞાન આપે છે. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે સૃષ્ટિનું કોઈ અસ્તિત્વ ન હતું અને ચારે બાજુ નકાળ હતો ત્યારે એક ઊર્જા ઘોડાના રૂપમાં દેખાઈ હતી. આ ગોળામાંથી ખૂબ જ તેજસ્વી પ્રકાશ નીકળ્યો અને થોડી જ વારમાં તે સ્ત્રીના રૂપમાં પરવરિત થઈ ગયો માતાએ સૌ પ્રથમ ત્રણ દેવીઓ મહાકાલી મહાલક્ષ્મી અને મા સરસ્વતીની રચના કરી મહાકાળીના શરીરમાંથી એક નર અને સ્ત્રીનો જન્મ થયો પુરુષને પાંચ માથા અને દસ હાથ હતા તેનું નામ શિવ હતું અને સ્ત્રીએ એક માથું અને ચાર હાથ હતા તેનું નામ સરસ્વતી હતું મહાલક્ષ્મીના દેહમાંથી સ્ત્રી પુરુષનો જન્મ થયો પુરુષને ચાર હાથ અને ચાર માથા હતા તેનું નામ બ્રહ્મા અને સ્ત્રીનું નામ લક્ષ્મી હતું પછી મહા મહાસરસ્વતીના શરીરમાંથી એક નર અને એક સ્ત્રીનો જન્મ થયો પુરુષને એક માથું અને ચાર હાથ હતા તેનું નામ વિષ્ણુ હતું અને સ્ત્રીને એક માથું અને ચાર હાથ હતા તેનું નામ શક્તિ હતું આ પછી માતાએ શિવને તેમની પત્ની તરીકે શક્તિ